Navsari સાયબર ક્રાઈમ પોલીસે એક વિકૃત માનસિકતા ધરાવતા યુવકની ધરપકડ કરી છે. આરોપીએ એક મહિલાના નામનું ખોટું ફેસબુક અકાઉન્ટ બનાવ્યું હતું. તે અકાઉન્ટ દ્વારા મહિલાના પરિચિતોને વિડીયો કોલ કરી અશ્લીલ હરકતો કરી હતી. વાંસદા તાલુકાના ચંપાવાડી ખાતે રહેતો એકવીસ વર્ષીય રોહિત દીપકભાઈ ગોસ્વામી, જે કડિયાકામ કરતો હોય, જેણે એક મહિલાના નામનું ફેસબુકમાં ફેક અકાઉન્ટ બનાવી તે અકાઉન્ટ મારફતે મહિલાના પરિચિતોને વિડીયો કોલ કરી અશ્લીલ હરકતો કરતો હતો. જે અંગે મહિલાને જાણ થતાં તેના પતિએ પોલીસમાં અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે કોઈ અજાણ્યો વ્યક્તિ તેમની પત્નીના નામનું ફેક અકાઉન્ટ બનાવી તેમના પરિચિતોને વિડીયો કોલ કરીને હેરાન કરે છે. જે ફરિયાદને આધારે સાયબર ક્રાઇમ પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરી રોહિત દીપકભાઈ ગોસ્વામીની ધરપકડ કરી હતી. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આરોપીના પિતા ફરિયાદીના ઘરે નોકરી કરતા હતા. એ દરમિયાન આરોપીની ફરિયાદી સાથે ઓળખાણ થઈ હતી, જેનો તેણે ગેરલાભ ઉઠાવ્યો હતો. Bureau report, N T C News, Navsari.